સૌથી શક્તિશાળી પાસપોર્ટની યાદી જાહેર થઈ ગઈ છે, જેમાં ફ્રાન્સ ટોપ પર છે. ફ્રાન્સનો પાસપોર્ટ ધરાવતા લોકો એકસો ને ચોરાણું દેશોમાં વગર વિઝાએ મુસાફરી શકે છે. કોઈપણ દેશના પાસપોર્ટની મજબૂતીથી ખબર પડે છે કે તેઓ એક સોફ્ટ પાવર તરીકે વિશ્વમાં કેટલો પ્રભાવશાળી છે. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારતે આ વર્ષે ખરાબ પ્રદર્શન કર્યું છે અને ભારતીય પાસપોર્ટ એક સ્થાન નીચે ખસી પંચ્યાસીમાં નંબરે આવી ગયો છે. મળતી માહિતી અનુસાર ફ્રાન્સની સાથે જર્મની, ઇટલી, જાપાન, સિંગાપુર અને સ્પેન ટોપ પર છે. ભારતનો પાસપોર્ટ વર્ષ બે હજાર ચોવીસમાં ગત વર્ષની સરખામણીએ એક સ્થાન નીચે આવી ગયો છે. ભારતના રેન્કિંગમાં ઘટાડો થોડો ચોંકાવનારો છે, કારણ કે ગત વર્ષ જ્યારે ભારતના પાસપોર્ટ ધારકો સાઠ દેશોમાં વિઝા ફ્રી મુસાફરી શકતા હતા, પરંતુ આ વર્ષે વિઝા ફ્રી દેશોની સંખ્યા વધીને બાસઠ થઈ ગઈ છે. ત્યારે પાકિસ્તાનના રેન્કિંગની વાત કરીએ તો આ ગત વર્ષની જેમ આ વખતે પણ એકસો છમાં નંબરે છે. ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશ પણ ગત વર્ષથી એક સ્થાન નીચે એકસો એકથી એકસો બેમાં સ્થાને આવી ગયું છે. જ્યારે ભારતના સમુદ્ર પાડોશી માલદીવનો પાસપોર્ટ પહેલાંની જેમ જ મજબૂત થયો છે. માલદીવનો પાસપોર્ટ અઠ્ઠાવનમાં સ્થાને છે અને માલદીવના પાસપોર્ટ ધારકો છન્નું દેશમાં વિઝાથી ફ્રી મુસાફરી કરી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.